મંગળવારનો દિવસ હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે હનુમાનજીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં હનુમાનજીને સંકટમોચક તરીકે વર્ણવવામાં આવ્યા છે અને જે વ્યક્તિ પર તેઓ આશીર્વાદ વરસાવે છે તેના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. હનુમાનજીની કૃપા મેળવવા માટે મંગળવારનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો આ દિવસે કેટલાક ઉપાયો અપનાવવામાં આવે તો દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તેની સાથે જ કરિયર અને નોકરીના ક્ષેત્રમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. મંગળવારે કરવા જોઈએ લીંબુના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારે ભગવાન હનુમાનની પૂજા કરવાની સાથે લીંબુનો ખાસ ઉપાય પણ અપનાવવો જોઈએ. જો કોઈ વ્યક્તિ નોકરીના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરી રહી હોય તો મંગળવારે એક લીંબુ અને 4 લવિંગ લો. આ પછી હનુમાનજીના મંદિરમાં જાઓ અને ત્યાં તેમની સામે બેસો. એક લીંબુ પર 4 લવિંગ મૂકો અને હનુમાનજીને અર્પણ કરો. પછી ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો, જેનાથી રોજગારીની શક્યતાઓ ઊભી થાય છે. જો તમને ધંધામાં નુકસાન થઈ રહ્યું હોય તો લીંબુ અને લીલા મરચાં લઈને મંગળવારે તમારા ધંધા કે દુકાનના મુખ્ય દ્વાર પર લટકાવી દો. દર મંગળવારે આ ઉપાય કરો. આમ કરવાથી વ્યાપારમાંથી ખરાબ નજર દૂર થાય છે અને સફળતાનો માર્ગ ખુલે છે. જો કોઈ વ્યક્તિના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા સંબંધોમાં વારંવાર તિરાડ પડી રહી હોય તો મંગળવારે એક લીંબુ લઈને તે વ્યક્તિના માથા પર 7 વાર ફેરવો. પછી તે લીંબુના 2 ટુકડા કરો. કોઈપણ 4 રસ્તા પર જાઓ અને તેને ચારેય દિશામાં ફેંકી દો. ધ્યાન રાખો કે આ કરતી વખતે પાછળ વળીને ન જોવું જોઈએ, સીધા ઘર તરફ ચાલવું જોઈએ. મંગળવાર અને શનિવારે હનુમાનજીને ઘી સાથે સિંદૂર ચઢાવવાથી તમને ભગવાન શ્રી રામની કૃપા મળે છે અને તમારા ખરાબ કાર્યો દૂર થાય છે. મંગળવારે વ્રત રાખી સિંદૂરથી હનુમાનજીની પૂજા કરવાથી અને હનુમાન ચાલીસાના પાઠ કરવાથી મંગલ દોષ શાંત થાય છે. કહેવાય છે કે સિંદૂરની સાથે ચમેલીનું તેલ પણ અર્પણ કરવું જોઈએ. આજે અમે તમને લીંબુના કેટલાક જ્યોતિષીય ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેને કરવાથી તમારી સમસ્યાઓનો અંત આવશે અને સાથે જ કરિયર અને બિઝનેસમાં પણ મદદ મળશે. તમે તમારી ઈચ્છિત સફળતા મેળવવા માંગો છો તો ચાલો જાણીએ લીંબુની સરળ ટ્રિક્સ. લીંબુના સરળ ઉપાયો. જો તમને તમારી પસંદનું કામ ન મળી રહ્યું હોય અથવા કોઈ પ્રકારની અડચણનો સામનો કરવો પડી રહ્યો હોય તો મંગળવારે હનુમાન મંદિરમાં જઈને ભગવાન હનુમાનની વિધિવત પૂજા કરો અને એક લીંબુ અને 4 લવિંગ લઈને તેને લીંબુની આસપાસ લગાવો.
આ પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ઈચ્છિત કાર્ય માટે ભગવાનને પ્રાર્થના કરો અને બજરંગબલીના ચરણોમાં લીંબુ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી મનોકામના ચોક્કસ પૂર્ણ થાય છે. જો તમે ધંધામાં ખોટનો સામનો કરી રહ્યા હો અથવા કોઈ કારણસર તમારો ધંધો ચાલી રહ્યો નથી, તો તમારી દુકાન અથવા શોરૂમના મુખ્ય પ્રવેશદ્વાર પર લીંબુ અને લીલા મરચાં લટકાવી દો. આ પછી આવતા મંગળવારે તેને બદલો અને નવા લીંબુ અને લીલા મરચાં લગાવો. આમ કરવાથી ખરાબ નજર દૂર થઈ જાય છે અને વેપાર ફરીથી ચાલવા લાગે છે. જો લગ્નમાં વિઘ્ન આવે છે અથવા લગ્ન જલ્દી નથી થઈ રહ્યા તો મંગળવારે હનુમાન મંદિરમાં બજરંગબલીને ગોળ અને ચણા ચઢાવો. આ પછી તમારા માથા પર 7 વાર લીંબુ ફેરવીને હનુમાનજીની પ્રાર્થના કરો અને લીંબુના 2 ટુકડા કરો અને તેને તમારા સીધા હાથથી આંતરછેદની ડાબી બાજુએ ફેંકી દો. આ ઉપાય કરવાથી બાધાઓ દૂર થાય છે અને લગ્નની સંભાવનાઓ બને છે. ચાર ચાર મરચાની વચ્ચે એક લીંબુ બાંધીને મંગળવારે કરો આ પ્રયોગ, થઈ જશે બેડોપાર. સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર મંગળવારનો દિવસ ભગવાન હનુમાનની પૂજા માટે સમર્પિત છે. એવું કહેવાય છે કે જો તમારું કામ અટકી ગયું હોય તો મંગળવારે 5 કામ અવશ્ય કરવા જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં અઠવાડિયાના તમામ 7 દિવસો એક અથવા બીજા દેવતાની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. મંગળવાર ભગવાન હનુમાનજીને સમર્પિત છે. તેમને સંકટમોચન પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે જે વ્યક્તિ પર તે પ્રસન્ન થાય છે તેના જીવનની તમામ પરેશાનીઓ એક ક્ષણમાં દૂર થઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો સખત મહેનત કરવા છતાં પણ તમને તેનું યોગ્ય ફળ નથી મળી રહ્યું તો મંગળવારે 5 કામ અવશ્ય કરવા જોઈએ. આમ કરવાથી બજરંગ બલીની કૃપા વરસે છે અને બધા બગડેલા કામ પૂરા થવા લાગે છે. મંગળવારે કરો આ 5 ઉપાય. હનુમાનજીની પૂજા કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમારા જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવી રહી છે તો તેમાંથી છુટકારો મેળવવા માટે મંગળવારે આ ખાસ ઉપાય કરો. આ માટે મંગળવારે હનુમાન મંદિરમાં જઈને વિધિવિધાન અનુસાર પૂજા કરો. આ પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમારા બગડેલા કામો પૂરા થવા લાગશે. ધાર્મિક વિદ્વાનો અનુસાર બજરંગ બલીના આશીર્વાદ મેળવવા માટે તેમણે મંગળવારે સાંજે હનુમાન મંદિરમાં જવું જોઈએ અને તેમને ગુલાબની માળા ચઢાવવી જોઈએ.
કહેવાય છે કે આ ઉપાયથી બજરંગ બલી પ્રસન્ન થાય છે અને પરિવાર પર તેમના આશીર્વાદ વરસે છે. લીંબુ મરચાનો ફાયદાકારક ઉપાય. જો તમારા ચાલુ કામમાં કોઈ અડચણ આવી રહી હોય તો તમારા માટે મંગળવારે લીંબુ મરચાનો આ ઉપાય કરવો શુભ રહેશે. ઉપર 4 મરચાં અને નીચે 4 4 મરચાં બાંધો અને વચ્ચે લીંબુ લટકાવી દો. આ પછી તે માળા તમારા ઘર અથવા કાર્યસ્થળ પર લટકાવી દો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર રહેશે. ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માટે મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. તે દીવાઓની વચ્ચે દેશી ઘીનો દીવો પ્રગટાવો. આ પછી હનુમાનજીની સામે બેસીને તેમની સ્તુતિ ગાઓ અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. જીવનમાં સફળતા માટે જે લોકોને જીવનમાં વારંવાર નિષ્ફળતાઓનો સામનો કરવો પડે છે, તેઓએ મંગળવારે હનુમાન મંદિરમાં જઈને રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને સફળતા આપોઆપ તમારી તરફ દોડવા લાગે છે. ધનથી ભરેલી રહેશે તિજોરી, સમસ્યાઓ થશે દૂર. મંગળવારે કરી લો લવિંગ લીંબુનો ઉપાય. હનુમાનજી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપે છે. મંગળવારના દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી અને કેટલાક ઉપાય કરવાથી ખૂબ જ લાભ થાય છે. સાથે જ આ પૂજા કરવાથી તમારા બગડેલા કામ પણ પૂર્ણ થવા લાગશે. મંગળવારે બજરંગબલીની પૂજા કરવાથી બધી જ સમસ્યાઓ દૂર થાય છે. હનુમાનજી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપે છે. મંગળવારના દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી અને કેટલાક ઉપાય કરવાથી ખૂબ જ લાભ થાય છે. સાથે જ આ પૂજા કરવાથી તમારા બગડેલા કામ પણ પૂર્ણ થવા લાગશે. જ્યોતિષ શાસ્ત્ર અને લાલ કિતાબમાં મંગળવાર માટેના કેટલાક ચમત્કારી ઉપાય જણાવવામાં આવ્યા છે, જેમાંથી લીંબુ અને લવિંગના ઉપાયો ખૂબ લાભકારી હોય છે. આર્થિક સમસ્યાઓ તમારો પીછો છોડતી ન હોય તો મંગળવારે હનુમાનજીના મંત્ર ઓમ હમ હનુમતે નમઃનો 21 વાર જાપ કરો. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો મંગળવારના દિવસે ઘરની બહાર, મંદિરમાં અથવા કોઈપણ સાર્વજનિક સ્થળે લીંબુનું ઝાડ લગાવો. તે ઝાડને રોજ પાણી આપો. તેનાથી ઘરમાં સુખ શાંતિ રહેશે. ધંધામાં વારંવાર નુકસાન થતું હોય તો મંગળવાર અને શનિવારે દુકાનની સામે લીંબુ અને લીલા મરચાં લટકાવી દો. આ ઉપાય ખરાબ નજરથી બચાવે છે. જો ઘરમાં કોઈ સમસ્યા હોય તો ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ અને મરચું લટકાવી દો.
તમને મહેનત કર્યા પછી પણ સફળતા ન મળી રહી હોય તો મંગળવારે એક લીંબુ અને 4 લવિંગ લઈને હનુમાનજીના મંદિરમાં જવું. મંદિરમાં હનુમાનજીની સામે લીંબુ પર લવિંગ ખૂંચાડો અને પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ત્યાર પછી લીંબુને મંદિરમાં જ છોડી દો. મંગળવારે ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવો. વાંદરાને ચણા અને કેળા પણ ખવડાવો. આ સિવાય ગાયને રોટલી ખવડાવો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.